નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, નવા સત્રમાં નવું ધોરણ અને નવા ધોરણમાં નવી સ્વાધ્યાય પોથી. જી હા, આપણા છઠ્ઠા ધોરણમાં નવા અંગ્રેજીના પાઠ્યપુસ્તકનું લોન્ચિંગ થઈ ચૂક્યું છે અને સાથે સાથે નવી ગાલા સ્વાધ્યાય પોથી પણ લોન્ચ થઈ ચૂકી છે, જેનું સંપૂર્ણ સોલ્યુશન તમને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી મળવાનું છે. આજે આપણે અભ્યાસ કરીશું, આજે આપણે ભણીશું ગાલા સ્વાધ્યાય પોથી ધોરણ છ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં યુનિટ નંબર ટુ સપ્લિમેન્ટરી રીડિંગનું unit number two seventeen camels, જેના વિશે આજે આપણે સંપૂર્ણ સમજૂતી મેળવવાના છીએ. અગાઉ આપણે યુનિટ નંબર એક થી પાંચ અને આ સપ્લિમેન્ટરી રીડિંગના પણ યુનિટ નંબર વનનો સંપૂર્ણ અભ્યાસક્રમ સોલ્વ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ યુનિટ નંબર બે, સેવન્ટીન કેમલ્સ. ચલો, પહેલો પ્રશ્ન કહે છે, Read the paragraph and answer the question, કે પેરેગ્રાફ વાંચો અને પેરેગ્રાફના આધારે સવાલોના જવાબ આપવાના છે. સૌથી પહેલું કામ શું કરવાનું? પેરેગ્રાફનું વાંચન. પેરેગ્રાફ વંચાઈ ગયા પછી શું કરવાનું? એના સવાલના જવાબ. ચાલો, તો પહેલા પેરેગ્રાફ વાંચી લઈએ. વન્સ, એક વખતની વાત છે, અ ગ્રુપ ઓફ વિલેજર્સ, ગામવાળાઓનું એક ગ્રુપ, ગામવાળાનું એક ટોળું, came to the Mulla Nasruddin, Mulla Nasruddin પાસે આવે છે. એકવાર ગામવાળાનો જે ટોળું છે, ગામના લોકો જે છે, મુલ્લા નસરુદ્દીન પાસે આવે છે. They had a problem, તેમને એક સમસ્યા હતી, that they could not solve, કે તેઓ એને સોલ્વ નહોતા કરી શકતા. બોલો, ગામના લોકો ભેગા થઈને મુલ્લા નસરુદ્દીન પાસે આવે છે. શું કામ? એક સમસ્યા લઈને. તેમને એક સમસ્યા છે અને તે સમસ્યાનું સમાધાન કોઈ પાસે છે નહીં. The sarpanch son Raja, સરપંચનો દીકરો જેનું નામ છે રાજા, he said, એ બોલે છે કે I will tell you what the problem is, કે હું તમને જણાવું છું. I will tell you, કે હું તમને જણાવીશ કે શું પ્રોબ્લેમ છે. My father has made a will, મારા પપ્પાએ એક વસિયત બનાવી હતી. ઇન that, એની અંદર, હી હેડ રિટન that, એની અંદર એ વસિયતમાં એણે લખ્યું હતું કે I should get half of his property, કે મને એની સંપત્તિનો અડધો ભાગ મળશે, and the rest should be divided equally among these four cousins, અને બાકીની સંપત્તિ મારા ચાર કઝિન્સમાં, મારા જે ચાર પિતરાઈ ભાઈઓ છે એમાં વહેંચવામાં આવશે. ઓકે, હવે શું સમસ્યા છે? રાજા એમ કહે છે, રાજા કોણ છે? સરપંચનો દીકરો. રાજા એમ કહે છે કે મારા પપ્પાએ એક વસિયત બનાવી હતી, વિલ બનાવી હતી, વસિયત બનાવી હતી, જેમાં એવું કહે છે કે પપ્પાની જે સંપત્તિ છે, સરપંચની જે સંપત્તિ છે, એ અડધી સંપત્તિ રાજાની, એટલે કે એના દીકરાની, અને બાકીની જે સંપત્તિ છે એ બાકીની સંપત્તિ એ રાજાના જે પિતરાઈ ભાઈઓ છે, ચાર કઝિન છે, એમના વચ્ચે સરખા ભાગે વહેંચવાની.
હાલો, તો પહેલો સવાલ છે, Why did villagers come to Mulla Nasruddin? શા માટે ગામના લોકો મુલ્લા નસરુદ્દીન પાસે આવ્યા? કારણ કારણ જણાવો, શા માટે? તો ભાઈ, Villagers came to Mulla Nasruddin because they had a problem. કારણ કે તેમને એક સમસ્યા હતી, બરોબર છે? They had a problem they could not solve. એમને એક સમસ્યા હતી કે જે તેમને સોલ્વ કરી શકતા હતા નહીં. બીજો સવાલ છે, Who was Raja? રાજા કોણ હતો? તો રાજા હતો કોણ? સરપંચનો દીકરો. Raja was Sarpanch son. રાજા સરપંચનો દીકરો હતો. Who had made a will? Will કોણે બનાવી હતી? વસિયત કોણે બનાવી હતી? કોણે બનાવી હતી? સરપંચે બનાવી હતી. યસ. તો ભાઈ, રાજાઝ ફાધર, રાજાના પપ્પા, the sarpanch had made a will. એણે વસિયત બનાવી હતી. પછી છે, How many cousins did Raja have? How many એટલે કેટલા, કઝિન્સ એટલે પિતરાઈ ભાઈઓ, did Raja have? રાજાને કેટલા પિતરાઈ ભાઈઓ હતા? કેટલા હતા? ચાર. Raja had four cousins. રાજાને ચાર પિતરાઈ ભાઈઓ હતા. પાંચમું છે, What had the sarpanch give Raja? What એટલે કે શું, the sarpanch give Raja, સરપંચે રાજાને આપ્યું. સરપંચે રાજાને શું આપ્યું? તો શું આપ્યું હતું? The sarpanch had given Raja half of his property. પોતાની પ્રોપર્ટીનો, પોતાની સંપત્તિનો અડધો ભાગ જે છે રાજાને આપ્યો હતો. છઠ્ઠું છે, The rest of the property should be, બાકીની પ્રોપર્ટી જે છે એ શું થશે? તો બાકીની પ્રોપર્ટી જે છે એ ચાર કઝિન વચ્ચે વહેંચવામાં આવશે. The rest of the property should be divided equally among the Raja's four cousin. રાજાના ચાર પિતરાઈ ભાઈઓ વચ્ચે જે છે એ પ્રોપર્ટીની વહેંચણી કરવામાં આવશે. ઓકે, ચાલો આગળ વધીએ બીજા પેરેગ્રાફ તરફ. બીજો સવાલ છે, મુલ્લા સેડ, મુલ્લા કહે છે, Okay, what is the problem, Raja? હવે આમાં તો કઈ પ્રોબ્લેમ જેવું હતું નહીં, હે ને? કે ભાઈ, સરપંચ છે એની સંપત્તિના અડધા ભાગ પાડવાના, અડધી આને દઈ દેવાની, આ જે બાકીના ભાગ છે એ ચાર ભાઈઓને આપી દેવાની, બરોબર છે? પ્રોબ્લેમ શું છે? તો મુલાએ પૂછ્યું, What is the problem? એમાં સમસ્યા શું છે? તો રાજા સેડ, રાજા કહે છે, We have divided the land and other properties according to the will. અમે વસિયત પ્રમાણે જે છે જમીન અને બાકીની સંપત્તિ વહેંચી દીધી છે. But the problem is with the camels. પણ સમસ્યા છે ઊંટની, ઊંટ વિશે સમસ્યા છે. તો મુલ્લા કહે છે, What is the problem with the camels? ઊંટ વાળે શું સમસ્યા છે ભાઈ તમને? ઊંટમાં શું વાંધો છે? Why don't you divide them also in the same way? એને પણ તમે કેમ સરખી રીતે નથી વહેંચી લેતા? તો રાજા સેડ, રાજા કહે છે, we can't do it because, અમે એવું નથી કરી શકતા કારણ કે we have seventeen camels. અમારી પાસે સત્તર ઊંટ છે.
ઓકે, ચાલો, સત્તર ઊંટ છે એટલે નથી વહેંચાતા. સત્તરના અડધા ભાગ હરખા ન થાય ને, ઊંટના ભાગ ન પડે, બરોબર? તો Raja and his cousins could not divide the camels. રાજા અને તેના કઝિન, રાજા અને તેના જે ભાઈઓ છે તે ઊંટના વ્યવસ્થિત ભાગ નહોતા પાડી શકતા. સાચું કે ખોટું? તો યસ, આ વાત સાચી છે, આવશે ટ્રુ. બીજું, Raja did not want to share the camels with his cousin. Raja did not want, રાજાની ઈચ્છા નહોતી. શું ઈચ્છા નહોતી? To share the camels with their cousin. એના કઝિન્સ સાથે, એના પિતરાઈ ભાઈઓ સાથે એને ઊંટ વહેંચવા નહોતા. રાજાને જે છે ઊંટ દેવાની દાનત નહોતી, એવી ઈચ્છા નહોતી થતી, હે, એવું હતું? જણાવો, ચાલો કમેન્ટ બોક્સમાં જણાવો કે રાજાની એવી ઈચ્છા હતી કે એના પિતરાઈ ભાઈઓને જે છે ઊંટ ન મળવા જોઈએ? હતું એને મનમાં એવું કાંઈ? બોલો બોલો, જલ્દી જલ્દી. ટ્રુ કે ફોલ્સ? વાક્ય સાચું કે ખોટું? તદ્દન ખોટું, વાક્ય આવશે ફોલ્સ. ત્રીજું, How many camels did the sarpanch leave? How many camels, કે કેટલા ઊંટ, did the sarpanch leave, સરપંચ છોડીને ગયા હતા. સરપંચ છોડીને ગયા એટલે સરપંચની મૃત્યુ થઈ ગઈ હતી, પછી જ વસિયત કામમાં લાગે, બરોબર? તો સરપંચ પાસે અંતના સમયે કેટલા ઊંટ હતા કે જે એ પોતાની સંતાન માટે મૂકતા ગયા હતા? કેટલા ઊંટ હતા? તો ભાઈ, ટોટલ સત્તર ઊંટ હતા, સેવન્ટીન. તો યસ, લખીશું the sarpanch left seventeen camels. સરપંચ જે છે સત્તર ઊંટ જે છે મૂકતા ગયા હતા. ચોથું છે, What is the problem with the camels? Who said this? આ ઊંટની શું સમસ્યા છે? આ વાક્ય કોણ બોલ્યું? What is the problem with the camels? આ વાક્યનું બોલનાર કોણ છે? તો બોલનાર છે મુલ્લા નસરુદ્દીન. પાંચમું છે, The problem is with the camels. Who said this? પાંચમો સવાલ કે ભાઈ, ઊંટોની સમસ્યા છે. The problem is with the camels, ઊંટોની સમસ્યા છે, આ બોલનાર કોણ હતું? હાલો, ફટાફટ કમેન્ટ બોક્સમાં જણાવો. આ the problem with the camels, આ વાક્ય બોલનાર કોણ હતું? હાલો, ફટાફટ ફટાફટ કમેન્ટ બોક્સમાં જણાવો, શું આવશે? ઓકે, જવાબ ચકાસીએ. જવાબ આવશે ભાઈ રાજા. રાજા તો કોણ? સરપંચનો દીકરો. ચાલો, ત્રીજો પેરેગ્રાફ છે. મુલ્લા સેડ, મુલ્લા કહે છે, "Oh, I see your problem." અચ્છા, હવે મને તમારી સમસ્યા દેખાણી. Mullah thought for a while. Mulla થોડીક વાર માટે વિચારે છે, એન્ડ સેડ, અને કહે છે, "Please wait here." મહેરબાની કરી અહીંયા થોભો. I will be back in the moment. હું થોડીક જ વારમાં પાછો આવું છું. ઇન અ શોર્ટ વાઇલ, થોડીક જ વારમાં, Mullah came out with his own camel. Mulla પોતાનું ઊંટ લઈને આવે છે. મુલ્લા સેડ, મુલ્લા કહે છે, "My camel can solve your problem." મારું ઊંટ તમારી સમસ્યાનો ઉકેલ લાવી શકે છે.
તો એવરીબડી વોઝ સરપ્રાઇઝડ, બધાય જે છે આશ્ચર્યચકિત થઈ ગયા. They thought, તેમણે વિચાર્યું કે ભાઈ, Mullah must be joking, Mulla jokes કરતા હશે, મુલ્લા તો મજાક કરતા હશે. They thought, એમણે એવું વિચાર્યું કે when the entire village, જ્યારે એન્ટાયર એટલે કે સમગ્ર, વિલેજ એટલે ગામ, કે જ્યારે સમગ્ર ગામ, આખું ગામ could not solve the problem, આ પ્રોબ્લેમ સોલ્વ નથી કરી શકતું, how can a camel do it? તો આ ઊંટ કઈ રીતે કરી શકશે? મજાક કરો છો મુલ્લા? તો શું આવે છે પેલો સવાલ? What did Mulla bring? Mulla શું લઈને આવ્યા? તો મુલ્લા જે છે પોતાનું ઊંટ લઈને આવ્યા. Mullah brought his own camel. Mulla પોતાનું ઊંટ લઈને આવ્યા. બીજો સવાલ છે, Oh, I see your problem. Who said this? અરે, હવે મને સમસ્યા સમજાણી. આવું વાક્ય કોણ બોલ્યું? હાલો, ફટાફટ, ઝડપથી ઝડપથી કમેન્ટ બોક્સમાં જણાવો, આ વાક્યનું બોલનાર કોણ છે? Oh, I see your problem, આ વાક્ય કોણ બોલ્યું? ચલો, ફટાફટ ફટાફટ જણાવો, શું આવે, શું આવે? Oh, I see your problem. હા, બોલનાર છે મુલ્લા નસરુદ્દીન. ચલો, આગળ છે, એવરીબડી વોઝ સરપ્રાઇઝ because, બધાય જે છે આશ્ચર્યચકિત થઈ ગયા કારણ કે, તમામે તમામ, બધે બધા આશ્ચર્યચકિત થઈ ગયા કારણ, કારણ જણાવો, કારણ જણાવો. કારણ કે એવરીબડી વોઝ સરપ્રાઇઝ, બધાય આશ્ચર્યચકિત થઈ ગયા કારણ કે મુલ્લા સેડ that, Mulla એવું બોલ્યા કે the camel could solve the problem, કે જે ઊંટ છે એ ઊંટ પ્રોબ્લેમ સોલ્વ કરી શકે છે, બરોબર? આખું ગામ જે પ્રોબ્લેમ સોલ્વ નથી કરી શકતું એ પ્રોબ્લેમનું સોલ્યુશન, એ પ્રોબ્લેમનું નિરાકરણ એક ઊંટ પાસે છે. આવું સાંભળીને જે છે બધા વિચારતા થઈ ગયા. ચોથું છે, The villagers thought that the Mullah, ગામવાળાને લાગ્યું કે કે મુલ્લા શું કરે છે? મુલ્લા મજાક કરે છે એવું લાગ્યું. તો લખીશું, The villagers thought that the Mullah must be joking. Mulla જે છે જોક્સ કરતા હશે, મજાક કરતા હશે એવું લાગ્યું બધાને. ચલો, આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો, થઈ જાઓ તૈયાર, કારણ કે તમારા માટે એક જબરદસ્ત અનાઉન્સમેન્ટ કરવા જઈ રહ્યો છું, એક જોરદાર માહિતી આપવા જઈ રહ્યો છું. ધોરણ છ થી આઠ, જી હા, ધોરણ છ થી આઠ ના વિદ્યાર્થીઓ માટે લોન્ચ થઈ ચૂકી છે પોટેટો બેચ, જેની અંદર તમને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન આ બધા વિષયનો અભ્યાસ કરવામાં આવે છે. પોટેટો બેચ જે છે જેની અંદર તમને મળશે તમામે તમામ ટોપિક્સના સંપૂર્ણ ટેક્સ્ટ બુક, બધાએ બધાએ એક એક ટોપિકના રેકોર્ડેડ લેક્ચર.
અને લાઈવ ડાઉટ સેશન. આખા પાઠમાં તમને કોઈ વસ્તુ ન સમજાણી હોય, કોઈ ટોપિક ન સમજાણો હોય, ગણિતમાં કોઈ દાખલો ન સમજાણો હોય, સમાજનો કોઈ સવાલ હોય કે વિજ્ઞાનનું કોઈ સમીકરણ ન સમજાય, તો એના માટે લાઈવ ડાઉટ સેશન રાખવામાં આવશે કે જેનામાં તમે લાઈવ પૂછી શકશો, બરોબર? પીડીએફ મળશે. જે ટોપિક તમે આપણે પોટેટો બેચમાં ભણશો એની પીડીએફ તમને જે છે મળી જશે. એમસીક્યુ ટેસ્ટ સમયાંતરે લેવામાં આવશે, જેનાથી તમે જે છે તમારા પ્રશ્નોની ચકાસણી કરી શકો. ઓકે, અને પ્રથમ સત્રાંત પરીક્ષા અને દ્વિતીય સત્રાંત પરીક્ષા, પરીક્ષા મહત્વની હોય ને, તો એ પરીક્ષા સમયે એના પેપરની તૈયારી પણ કરાવવામાં આવશે. વોટ્સએપ સપોર્ટ તો ટ્વેન્ટી ફોર બાય સેવન રહેવાનો જ છે. સાથે સાથે આખા વર્ષની વેલિડિટી, જી હા, ચાલુ શૈક્ષણિક વર્ષ પૂરું થાય ત્યાં સુધી તમે આખે આખો કોર્સ એની ટાઈમ જોઈ શકો છો. આપણા રેકોર્ડેડ લેક્ચર્સનો સૌથી મોટો ફાયદો એ જ છે કે તમે પહેલો પાઠ ભણ્યા, બરોબર છે, તો બે મહિના પછી તમારી પાઠનું ફરીવાર રિવિઝન કરવું છે તો સંપૂર્ણ ડિટેલમાં ફરીવાર તમે સંપૂર્ણપણે જે છે રિવિઝન કરી શકો. તો એના માટે વહાલા વિદ્યાર્થી મિત્રો, આ પોટેટો બેચ લોન્ચ થઈ ચૂકી છે. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરી શકો છો. અને ડાયરેક્ટ બેચમાં જોડાવવું હોય તો આપણી આપેલી લિંક પર, વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર જે છે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક આપેલી છે. એપ્લિકેશન ડાઉનલોડ કરો અને એમાંથી તમે ડાયરેક્ટ આપણી પોટેટો બેચમાં જોડાઈ શકો છો. ઓકે, ચાલો આગળ વધીએ. ચલો, ચોથો સવાલ, ચોથો પેરેગ્રાફ છે. મુલ્લા સેડ, મુલ્લા કહે છે, "Make all the camels stand in a line," કે બધાય ઊંટને એક લાઈનમાં ઊભા રાખો. "Add my camel in it," અને મારા ઊંટને એમાં ઉમેરો. શું કહે છે? બધાય ઊંટને એક લાઈનમાં ઊભા રાખો અને મારો ઊંટ એમાં ઉમેરી નાખો. Raja said, "Mullah, do you want to gift us your camel?" કે મુલ્લા, તમારે તમારું ઊંટ અમને ગિફ્ટમાં આપવું છે, ભેટમાં આપવું છે? "That would be very nice." તો તો બહુ સારું. તો મુલ્લા સેડ, મુલ્લા કહે છે, "I have no plan of doing anything like that." મારો એવું કાંઈ પણ કામ કરવાનો કોઈ વિચાર નથી. Ready? "Just do as I say." જેવું હું કહું છું એવું કરો. "And your problem will be solved." અને તમારી સમસ્યા સોલ્વ થઈ જશે. Okay, no problem. તો પહેલો સવાલ, "Do you want to gift us your camel?" આ વાક્ય કોણ બોલ્યું હતું? તો જો એક વાર પેરેગ્રાફમાં છે, "Do you want to gift us your camel?" અહીંયા રહ્યું વાક્ય ને બોલનાર છે રાજા. રાજા બોલ્યો હતો. યસ, આવશે જવાબમાં રાજા. બીજો સવાલ છે, "I have no plan of doing anything like that. Who said this?" આ વાક્ય કોણ બોલ્યું હતું? મારે એવું કાંઈ પણ કરવાનો કોઈ પ્લાન નથી. તો ભાઈ જો ભાઈ, "I have no plan of doing anything like that," આ વાક્ય બોલનાર કોણ છે? મુલ્લા છે. યસ, મુલ્લા નસરુદ્દીન.
ત્રીજો સવાલ, Mullah gifted his camel to Raja. કે મુલ્લાએ રાજાને એનું જે ઊંટ છે એ ગિફ્ટ કર્યું, ભેટમાં આપ્યું. સાચું? કોઈ એવો પ્લાન હતો જ નહીં. ખોટી વાત છે, આવ ખોટી વાત છે, આવશે ફોલ્સ. આગળ વધીએ, પાંચમો paragraph. Then one clever boy counted them. પછી એક હોશિયાર છોકરાએ જે છે એ ઊંટોને ગણ્યા. એન્ડ સેડ, અને બોલ્યો કે there are eighteen camels, કે હવે અઢાર ઊંટ છે. Mullah said, now divided it by two. કે ચાલો હવે આના બે ભાગ પાડી નાખો. તો the boy said, eighteen divided by two is equal to nine. કે અઢાર ના બે ભાગ કરો એટલે નવ આવે. Raja will get nine camels. રાજાને નવ ઊંટ મળશે. And cousins will get nine camels. અને જે પિતરાઈ ભાઈઓ છે, જે કઝિન્સ છે, એને પણ નવ ઊંટ મળશે. ઓકે, મૂળ સમસ્યા શું હતી? તો કે અડધા ભાગ નહોતા થતા. રેડી? અઢાર થઈ ગયા, હવે અડધા ભાગ પડી જશે. રેડી ભાઈ? રાજાને કેટલા ઊંટ મળશે? નવ. અને બાકીના જે ભાઈઓ છે એમને પણ કેટલા ઊંટ મળશે? તો કે નવ. તો હવે Mullah said, that's right, સાચી વાત છે. Now divide the nine camels equally among the four cousins. કે એવા ચાર ભાઈઓ વચ્ચે આ નવ ઊંટના ભાગ પાડી નાખો. તો વિલેજર સેડ, ગામવાળા કહે છે, but Mullah, what about you? તમારું શું? You will lose your camel. કે તમે તમારું ઊંટ ગુમાવશો, તમારું શું? બરોબર, તમે તમારું ઊંટ આપ્યું છે પણ એ વયું જશે, હમણાં ભાગ પાડી નાખશો એટલે. તમે તો તમારું કંઈક વિચારો, તમારું શું? ચાલો તો આગળ પેલો સવાલ છે, How many camels did the boy count? How many એટલે કેટલા, કેમલ્સ એટલે ઊંટ, કેટલા ઊંટ the boy count છોકરાએ ગણ્યા. છોકરાએ કેટલા ઊંટ ગણ્યા? કેટલા ઊંટ ગણ્યા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર હતા અને એમાં કઈ એક આવ્યું એટલે અઢાર થયા. અઢાર ઊંટ ગણવામાં આવ્યા હતા. The boy counted eighteen camels. છોકરાએ અઢાર ઊંટ ગણ્યા. બીજું છે, How many camels did Raja get? રાજાને કેટલા ઊંટ મળ્યા? કેટલા મળ્યા? રાજાને કેટલા ઊંટ મળ્યા? અઢાર ના અડધા નવ. તો Raja got nine camels. રાજાને નવ ઊંટ મળ્યા. પછી છે, the cousins got ખાલી જગ્યા કેમલ્સ. પિતરાઈ ભાઈઓને કેટલા ઊંટ મળ્યા? તો કેટલા ઊંટ મળ્યા? એમાં પણ એમને નવ મળ્યા છે. The cousins got nine camels. You will lose your camel. Who said this? કે તમે તમારો એક ઊંટ ગુમાવશો. કોણ બોલ્યું કે તમે તમારો એક ઊંટ ગુમાવશો? આવું બોલનાર હતા ગામવાળા, the villagers.
ચલો, છઠ્ઠો પેરેગ્રાફ છે. મુલ્લા સેડ, મુલ્લા કહે છે, "That's right." સાચી વાત છે. "Now divide the nine camels equally among the four cousins." બરોબર, આગળ જે ગામવાળાએ કીધું હતું ને કે ભાઈ, તમે તમારો એક ઊંટ ગુમાવશો, you will lose your camels, તો એમાં મુલ્લા આગળ જવાબ આપે છે, સાચી વાત છે, that's right. Now divide the nine camels equally among the four cousins. ચાર ભાઈઓ વચ્ચે હવે નવ ઊંટને વિભાગે વહેંચી દો, સરખા ભાગે. તો વિલેજર સેડ, ગામવાળા કહે છે, "But Mulla, what about you?" તમારું શું? You will lose your camel. તમે તમારું ઊંટ ગુમાવશો. Mulla said, "Let's see." ચાલો જોઈએ. You first divide the camels and then we can decide what to do. એ એટલે પેલા તમે, ફર્સ્ટ એટલે પહેલા, પેલા તમે ઊંટના ભાગ તો પાડો, પેલા તમે ઊંટના ભાગ તો પાડી નાખો, પછી આપણે નક્કી કરશું કે કોઈ ઊંટ ગુમાવશે કે નહીં ગુમાવે એમ. તો the boy said, "Two camels for each cousins." કે દરેક ભાઈને એક એક ઊંટ મળશે, દરેક કઝિનને એક એક ઊંટ મળશે. But it leaves with us one extra. પણ આપણી પાસે એક એક્સ્ટ્રા ઊંટ વધશે. બધાને બબે ઊંટ આપી દઈશું ને પછી આપણી પાસે એક ઊંટ વધશે. તો Mulla said, "That's mine." એ મારું ઊંટ છે, લાવો ઈ કે. "Thanks for returning to me." મને પાછું આપવા બદલ આભાર. પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ. સત્તર ઊંટ હતા, રેડી. એક ઊંટ આપી દીધું, અઢાર થઈ ગયા. અઢારના બે ભાગ પાડી નાખ્યા. હાલો, આ ભાઈ છૂટો થઈ ગયો. હાલો ભાઈ, તમે તમારા નવ ઊંટ લઈને ઘરે જાઓ. હાલો હાલો, આ નવ ઊંટ વધ્યા છે. ઓકે, હાલો, હરખા ભાગ પાડો, પાડો, પાડો ફટાફટ. બે તમારા, બે તમારા, બે તમારા, બે તમારા. હાલો, આઠ આઠ વયા ગયા. એક વધ્યું, લાવો, એ મારું ઊંટ હતું. બધા રેડી, ભાગે સરખા પડી ગયા, વસિયત પ્રમાણે પડ્યા પાછા. અને મુલ્લાને પણ કોઈ નુકસાન ન ગયું. હા, એ વાત મહત્વની પાછી. તો પેલો સવાલ, How many camels were divided equally among the four cousins? ચાર ભાઈઓ વચ્ચે કેટલા ઊંટ વહેંચવામાં આવ્યા? તો લખીશું નાઇન કેમલ્સ, નવ ઊંટ. Nine camels were divided equally among the four cousins. ચાર ભાઈઓ વચ્ચે નવ ઊંટના ભાગ પાડવામાં આવ્યા. How many camels did each cousin get? કે ઈચ કઝિન, દરેક કઝિનને, how many camels, કેટલા ઊંટ મળ્યા? દરેક કઝિનને કેટલા ઊંટ મળ્યા? કેટલા? એક જ, એક જ નહીં, બે. દરેકને બે ઊંટ મળ્યા હતા, બરોબર છે? એક એક્સ્ટ્રા હતો. Each cousin got two camels. દરેક કઝિનને બે ઊંટ મળ્યા. હાલો, How many extra camels were left in the end? એન્ડમાં, અંતમાં કેટલા એક્સ્ટ્રા ઊંટ વધ્યા? કેટલા? Only one. ભાઈ, ઇન the end, અંતમાં, one extra camel was left. માત્ર એક જ એક્સ્ટ્રા ઊંટ વધ્યો હતો. ચોથું છે, Who took the extra camel? Extra camel કોણે લઈ લીધો? ભાઈ, જેનો હતો એને લઈ લીધો. મુલ્લા નસરુદ્દીન ખુદ. વુની જગ્યા આવશે મુલ્લા નસરુદ્દીન. Mulla took the extra camel.
પાંચમો સવાલ છે, Did Nasruddin get his camel back? કે શું નસરુદ્દીનને એનો ઊંટ પાછો મળ્યો? જે ઊંટ એને લાઈનમાં ઊભો રાખ્યો હતો, શું એને ઊંટ પાછો મળી ગયો? હા કે ના? તો હા, મળી ગયો ને. Yes, Nasruddin got his camel back. નસરુદ્દીનને એનો ઊંટ પાછો મળી ગયો હતો. હાલો, છઠ્ઠું છે, Nasruddin divided the camels in the satisfactory manner. કે નસરુદ્દીને પોતાના ઊંટને એક સેટિસ્ફેક્ટરી, સંતુષ્ટ રીતે, સંતુષ્ટ ભાગમાં જે છે વિભાજિત કર્યા. સાચું કે ખોટું? નસરુદ્દીને જે ઊંટના ભાગ પાડ્યા એમાં સંતુષ્ટતા હતી કે ભાઈ ના ના, બધાને એમ સેટિસ્ફેક્ટરી એટલે શું થાય? સંતોષ, સંતુષ્ટતા. બધાને એમ થઈ જવું જોઈએ, ના ના, રેડી ભાગ પાડ્યા એમ, બરોબર? સંતોષ મળ્યો બધાને. મળ્યો તો? યસ, ટ્રુ, સાચી વાત છે, બધા રેડી હતા. સાતમું, Nasruddin was selfish. Nasruddin સ્વાર્થી હતા? બિલકુલ નહીં, સ્વાર્થી થોડા હતા. કેટલું વિચારી વિચારીને જે છે ભાગ પડવા, બધાની મદદ કરી, એ પણ કોઈ પ્રકારના ચાર્જ વગર. ફોલ્સ આવશે. ચાલો, હવે પ્રશ્ન ક્રમાંક બે કહે છે, Write the words and their meaning from the following word web. આપેલા વર્ડ વેબમાંથી શબ્દો બનાવો અને તેના અર્થ લખો. ઓકે, ચાલો, અહીંયા આઈ એમ શબ્દ આપેલો છે. ઇમ્પની ફરતે balance, possible, pure, patient, polite, mortal, moral અને પ્રોપર એવા એવા શબ્દો છે. તો જો આવી રીતે લખવાનું છે, I am plus possible impossible થાય છે અને બીજો શબ્દ બને છે not possible. તો આઈ એમમાં બેલેન્સ્ડ જોડી દેશો, બેલેન્સ્ડ, તો ઇમ્બેલેન્સ્ડ થઈ જશે, જેનો બીજો મતલબ થાય છે not balanced, બરોબર? બીજામાં ઇમોરલ છે, તો ઇમોરલ અને not moral. પછી ત્રીજામાં ઇમ્પ્રોપર છે, આઈ એમ અને પ્રોપર ભેગું કરી નાખશો, ઇમ્પ્રોપર થઈ જશે, not proper શબ્દ બનશે. ચોથામાં આઈ એમ અને મોર્ટલ છે, ઇમોર્ટલ થઈ જશે, સામે not mortal શબ્દ બનશે. પાંચમામાં છે આઈ એમ અને પોલાઇટ, એમાં ઇમ્પોલાઇટ થઈ જશે અને not polite જે છે શબ્દ બને છે. છઠ્ઠામાં છે ઇમ અને પેશન્ટ, બંને ભેગું કરી નાખશો, ઇમ્પેશન્ટ થઈ જશે, not patient જે છે શબ્દ બને છે. સાતમામાં આઈ એમ અને પ્યોર છે, ઇમ્પ્યોર અને not pure જે છે એ શબ્દ બને છે. રેડી? આ બધા શબ્દો આપણી પાસે તૈયાર છે. ચાલો આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ અતિશય ઉપયોગી અને બહુ જ મહત્વની નોંધ. ધોરણ ત્રણ થી બાર, હા, ધોરણ ત્રણ થી બાર, પ્રાથમિક, ઉચ્ચતર પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, બધાય ધોરણ, ધોરણ ત્રણ થી બાર માટે નીચેની પીડીએફ અને પીપીટી તમારી માટે તૈયાર છે. સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાયનું સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી જે અત્યારે તમે અભ્યાસ કરો છો ને એનું પણ સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીનું સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, સાથે સાથે અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર્સ, આ બધા જના, જી હા, બધા જના સોલ્યુશન તમારી માટે તૈયાર છે, જે સોલ્યુશન તમે અમારી પાસેથી મેળવી શકો છો, મંગાવી શકો છો. આ સોલ્યુશન મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો WhatsApp number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરો અને વોટ્સએપ પરથી જે છે તમે આ સોલ્યુશન બધા મંગાવી શકો છો. ઓકે, અથવા એપ્લિકેશનમાંથી જોતા છે તો પણ મળી જશે. આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ, એમાંથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ કે પીપીટી ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા પ્લે સ્ટોર પર જઈને તમે ઓશન કોચિંગ ક્લાસીસ સર્ચ કરશો તો પણ તમને આપણી એપ્લિકેશન શો થઈ જશે. ઓકે, તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ અને અહીંયા હું આપણા પ્રથમ સત્રની ગાલા સ્વાધ્યાય પોથીને પૂર્ણ વિરામ આપું છું. પણ વહાલા વિદ્યાર્થી મિત્રો, આ પૂર્ણ વિરામ તો ખાલી નાનકડો એવો છે, આ એક નાનકડો એવો અલ્પ વિરામ કહી શકીશ. થોડીક જ વારમાં, ટૂંક જ સમયમાં, દિવાળીના વેકેશન પછી આપણે તમારા માટે લોન્ચ કરશું સેમેસ્ટર ટુ, જી હા, દ્વિતીય સત્રની ગાલા સ્વાધ્યાય પોથી. દ્વિતીય સત્રની ગાલા સ્વાધ્યાય પોથી જે છે એ પણ તમારા માટે ટૂંક સમયમાં આવવાની છે. ઓકે, તો વાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.